વિસ્તારથી ભાજપે OBC પ્રદેશ પ્રમુખ પર પસંદગી ઉતારી છે. અગાઉ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પણ પક્ષની કમાન OBC નેતાને સોંપી. આ સ્થિતિ દર્શાવે છે કે રાજ્યની રાજનીતિ હવે OBC તરફ ઝૂકી રહી છે. ગુજરાતની રાજનીતિમાં હવે OBC નેતાઓનું પ્રભુત્વ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
ગુજરાતની રાજધાનીમાં જાતિ આધારિત સમીકરણો હંમેશા મહત્વનું કેન્દ્ર રહ્યા છે. તેમાં પણ અન્ય પછાત વર્ગ ઓબીસીનું સ્થાન અત્યંત વિશિષ્ટ છે. આ જ કારણ છે કે ભાજપે OBC ચહેરાને પક્ષની કમાન સોંપી છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ સામે આવ્યું છે. જગદીશ વિશ્વકર્મા અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે અને તેઓ OBC સમાજનો મોટો ચહેરો છે. ગુજરાતમાં OBC મતોનું પ્રભુત્વ જોતા ભાજપે આ પસંદગી કરી છે. રાજ્યના ત્રણેય મુખ્ય રાજકીય પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પોતાનું પ્રદેશ નેતૃત્વ OBC નેતાઓને સોંપ્યું છે, જેથી ભાજપ માટે પણ OBC નેતાને મહત્વ આપવું જરૂરી બન્યું છે. આ સ્થિતિ દર્શાવે છે કે રાજ્યની રાજનીતિ હવે OBC તરફ ઝૂકી રહી છે. ગુજરાતની રાજનીતિમાં હવે OBC નેતાઓનું પ્રભુત્વ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ભાજપના સંગઠનમાં પણ OBC નેતાઓનું મહત્વ વધ્યું છે. જગદીશ વિશ્વકર્મા ભાજપના ત્રીજા પ્રદેશ અધ્યક્ષ છે, જેઓ OBC સમુદાયમાંથી આવે છે. તેમની પહેલા કાશીરામ રાણા અને વજુભાઈ વાળા જેવા OBC નેતાઓએ પ્રદેશ અધ્યક્ષ તરીકે પક્ષનું નેતૃત્વ કર્યું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી ગઢવી સમાજ એટલે OBC સમાજથી આવે છે. કોંગ્રેસના વર્તમાન પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા OBC સમાજથી આવે છે. અગાઉના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકુર પણ ઓબીસીનો ચહેરો હતા. ઓબીસીમાં 146થી વધુ જાતિઓનો સમાવેશ થાય છે, જેમ કે કોળી, ગઢવી, ઠાકોર, આહિર, વિશ્વકર્મા, ચારણ વગેરે. આ વિશાળ સંખ્યા ધરાવતા મતદારોને કારણે ઓબીસીના મતો ચૂંટણીઓમાં કિંગ મેકરની ભૂમિકા ભજવે છે. અત્યારે ગુજરાત ભાજપમાં લગભગ 51 ધારાસભ્યો OBC સમુદાયના છે. ગુજરાતમાં 50.2% કરતા પણ વધુ મતદારો OBC સમુદાયના છે, જેમાં ગ્રામીણ વિસ્તારોમાં 52% અને શહેરી વિસ્તારોમાં 46.43%નું પ્રમાણ જોવા મળે છે. ગુજરાતમાં OBC મતદારોનું પ્રભુત્વ અનિવાર્ય છે, કારણ કે તેઓ 182 વિધાનસભા બેઠકોમાંથી 146 પર પ્રભુત્વ ધરાવે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કોળીઓ 20થી વધુ બેઠકો પર અને ઉત્તર ગુજરાતમાં ઠાકોરો 12થી વધુ બેઠકો પર પ્રભાવશાળી છે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે જીતેલી 70% નવી બેઠકો OBC પ્રભુત્વવાળી હતી. 2023માં ગુજરાત સરકારે જસ્ટિસ ઝવેરી કમિશનની ભલામણ પર સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં OBC માટે અનામત 10%થી વધારીને 27% કરી છે. આ નિર્ણયથી ગ્રામ પંચાયત અને મ્યુનિસિપલ ચૂંટણીઓમાં ઓબીસીને વધુ પ્રતિનિધિત્વ મળશે. આવતા વર્ષે ગુજરાતમાં પાલિકા પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. આથી રાજકીય પક્ષો ઓબીસીને રીઝવવા સ્પર્ધા કરી રહ્યા છે. આ સાથે 2027ની વિધાનસભા ચૂંટણી માટે પણ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમ ત્રણેય પક્ષોએ OBC card ખેલ્યું છે. Bureau report, GSTV.